ચાલો ફ્રેન્ડ, કેમ છો બધા? હું છું Rekha J Amraniya. મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. અને આજે છે શનિવાર અને છઠ, તો થોડુંક સાફ સફાઈ પણ ચાલે છે. અને ઉપર મારો બેડરૂમ છે, ત્યાં આજે ઓછાળ બદલાવાનો છે, તો પહેલાં થોડુંક ઉછાળ કાઢી લીધો અને મોટું કોટનનું કપડું છે એનાથી થોડુંક થોડુંક ઉપર લઈ નાખ્યું કે ચોખ્ખું સરસ રહે અને આપણો ઉછાળ છે સરસથી પથરાઈ જાય. તો ચાલો આજે તમને મારો બેડરૂમ બતાવું છું. અને સામેની સાઈડ કબાટ છે, ટીપાઈ છે, ખુરશી છે, એવું બધું રાખીએ છીએ. ક્યારેક રાત્રે બાલ્કનીમાં બેઠા હોય તો ત્યાં રાખ્યું છે. જગદીશ પણ જો નાઈને આવી ગયા છે તો એ પણ તૈયાર થાય છે અને મને એ જ કહે છે કે આજ કેમ સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો? મેં તો પછી આજે ઘણું કામ છે, રાત્રે થેપલા બનાવવાના છે, ઘી બનાવવાનું છે. તો આપણી નાની નાની વાતો તમારી સાથે શેર કરું છું અને એને એ જ કહું છું કે પાણીની બોટલો છે બધી નીચે લેતા જાજો, કારણ કે રાત્રે સુવા આવીએ ત્યારે લેતા આવતા હોય છે. હવે દીપના રૂમમાં જઈશ, ત્યાં પણ થોડુંક સેટિંગ કરીશ, પણ આજે તમને મારા જ રૂમનું બતાવું છું. પછી ઓશિકાના કવર ચડાવું છું. તો ફ્રેન્ડ, આ જે વ્હાઇટ કલરનો પીલો છે એ મારો છે, કારણ કે એકદમ સતત પોચો છે, એકદમ સરસ. અને જગદીશને થોડોક એવો ફિટ જોઈએ છે, તો બસ બધે બે પીલો કવર પણ ચડાવી દીધા. હવે થઈ ગયું ફાઇનલી બેડ એકદમ રેડી. બધા કપડાં મેં હમણાં નીચે જ નાખ્યા, તમે જોયા હશે સાઈડમાં ઓછાળ દેખાણો છે, બધા મેં નીચે જવા દીધા, કારણ કે મશીન ચાલુ કરવાનું છે. તો તો એ પહેલાં હું ડ્રેસિંગ સાફ કરી નાખું છું. સ્પ્રે છે એનાથી જ ક્લીન પ્રેશર આ પ્રેસ આવે છે બહારનો, એનાથી હું એકદમ ક્લીન કરું છું. આવું આપણે કાંઈક કાંઈક કામ કરતા હોય ફ્રેન્ડ, તો એટલી એનર્જી રહે. અને આપણે દસ દિવસે ઓછાળ બદલાવીએ, બારી સાફ કરીએ, એસી સાફ કરીએ, પંખા સાફ કરીએ, તો આપણને પણ કાંઈક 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 નવીન જ લાગ્યા કરે, નવીન જ લાગ્યા કરે. અને હમણાં બસ થોડાક જ ટાઈમમાં તમને મારા રૂમમાં પડદા પણ સરસ નવા નવા જોવા મળશે. મારે ભલે એક જ રૂમ છે, ટૂંકમાં એક જ બારી છે રૂમમાં, પણ ખૂબ મસ્ત પડદો કરીશ. હવે નીચે આવી અને મેં ફૂલ રસોઈ કરી હતી ફ્રેન્ડ, જોઈ શકો છો તમે. જે મેં ચકરી બનાવી હતી કાલે, એ તમારી સાથે શેર કરું છું, પણ વીડિયો નહોતો બનાવ્યો. કંટોલાનું શાક છે, તો જગદીશનું ફૂલ ફેવરિટ શાક છે, દાળ ભાત સલાડ બધું. હવે સીધી પાંચ વાગે થોડી વાર આરામ કરી લીધો, ચા પાણી પીધા, નાસ્તો કર્યો અને પાંચ વાગે મેં આજે તમારી સાથે ઘી કરું છું. તો મારો મતલબ કહેવાનો એ છે કે તમે સતત કામ કરતા રહેશો તો તમને ખૂબ મજા આવશે. અને અહીંયા જો આપણે એને જંગ જીતવા જવાની હોય ને જાણે એની જેમ બાયો ચડાવી લીધી છે, એ બંગડી બાજુના હાથમાં પહેરી લઉં છું, કારણ કે ચીકણી ન થઈ જાય એટલે. અને દીપ સામે બેઠો બેઠો મારો શૂટ કરતો હતો, તો મેં કીધું દીકા પંખો મને એકદમ ફાસ્ટ કરી દે તો મને ગરમી ન થાય. પાણીની બોટલ છે, બરફની પ્લેટ છે, બધું લઈ લીધી છે. અને આપણે એકદમ મલાઈને ખૂબ ફેટવાની છે, જેમ દહીંવડા ફેટતા હોય છે ને એ રીતે આપણે એને ફેટવાની છે.
આજકાલ વિડીયોમાં ખૂબ બતાવે છે, હું ઘણી ચેનલમાં જોઉં છું ફ્રેન્ડ, કે એમાં મલાઈમાં ફેટવામાં એ લોકો ઈનો નાખે છે એટલે ઝડપથી બબલ્સ થવા માંડે છે, ઝડપથી થઈ જાય છે. પણ આજકાલ એવું બધું નીકળ્યું છે, પણ આપણે જે છે નેચરલ રાખીએ તો વધારે સારું. આપણે દાદી, નાની, મમ્મી આપણે બધાને નાનેથી ઘી બનાવતા જોયા જ છે. મારા મામાની ઘરે તો ત્રણ ત્રણ ગાયો હતી ફ્રેન્ડ, વીસ વીસ લીટર દૂધ આવતું. મારા નાની ખુદ મલાઈ બનાવતા. તો અમે તો કોઈ દિવસ એવું જોયું જ નથી કે એમાં મીઠું નાખો, લીંબુ નાખો, સોડા નાખો કે તમે ઈનો નાખો, કોઈ દિવસ એવું જોયું નથી. આરામથી મસ્ત કણી કણીવાળું ઘી થઈ જાય છે. તો જો વાતું કરતાં કરતાં આપણે સરસ મજાનું એકદમ મિક્સ જેવું થઈ ગયું છે. અને ફ્રેન્ડ, એમાં મેં બરફની પ્લેટ નાખી છે એટલે એકદમ સરસથી પાણી છૂટું પડી જશે અને આપણું મલાઈનો જે છે માખણ એ એકદમ એમાં જ સીધો કન્વર્ટ થઈ જશે. તો જોયું, ઠંડુ પાણી અને થોડુંક બરફ નાખીને મેં ફેટ્યું તો એકદમ સરસથી આપણું માખણ પણ રેડી થઈ ગયું છે. અને નીચેનું જે આપણે દૂધ થોડું થોડું જતું હોય છે એનું હું પનીર કરી નાખું છું, પણ આજે પનીર કરવાની નથી. શું કરીશ એ હમણાં આગળ તમને કહું છું. તો જોઈ લ્યો, થઈ ગયું છે ને આપણું એકદમ સરસથી માખણ. તો છઠના દિવસે કેટલા કામ હોય છે આપણે ગુજરાતીઓનો તો તહેવાર એવા હોય ને કે આપણે ક્યાંય જવાનું હોય, કોઈ આપણી ઘરે આવવાનું હોય તો આપણે બધી જ આગળ પાછળની આગળ પાછળની તૈયારીઓ કરવાની જ હોય. તો મારે હજી આ કામ પતાવ્યા પછી પણ એક બીજું કામ છે એ પણ કરવાનું છે ફ્રેન્ડ. તો સતત ને સતત કામ ચાલુ જ રહે છે. હમણાં તો થોડીક મારી તબિયત પણ બગડી ગઈ હતી, પણ ના, હવે બહુ જ સરસ થઈ ગયું છે. અને તમારા બધાનો સપોર્ટ પણ ખૂબ ખૂબ પ્રેમ મળે છે, ખૂબ પ્રેમ મળે છે ફ્રેન્ડ, તો thank you. તો જો આ જે દૂધ નીકળ્યું છે અને થોડુંક પાણી હતું એમાં સાથે સાથે, તો એ આપણે આજે બધા અમારા ઘર પાસે ફાટક નજીક છે તો બધા જ કૂતરાને એમાં થોડુંક વધારે પડતું દૂધ નાખી અને હું અને દીપ બંને પીવડાવવા જવાના છે આજે, કારણ કે ઘણું બધું એમાં દૂધ છૂટ્યું છે, પ્લસ આપણે પાણીની અડધી બોટલ નાખી છે. તો બધા કૂતરા ત્યાં કેટલા બધા હોય છે, તો જુદા જુદા જે બાઉલ આવે છે પ્લાસ્ટિકના એ મારે ખૂબ પડ્યા છે, તો એ લઈ અને અમે પીવડાવવા જાશું. અને મારે જોઈ લ્યો અત્યારે ઉથલ પાથલ કેટલી છે, ખાલી મેં આટલું બનાવ્યું અને આ પવાલી છે એ આખી એટલા દૂધની છે, તો એ પીવડાવવા જવાનું છે. અને જો તમને બતાવું છું આગળ કેમેરો કરીને પણ કે ધીમા ગેસ ઉપર, એવું નથી કે દૂધ ઘી બનાવવાનું, હું તો ફાસ્ટ ગેસે જ ઘી બનાવું છું અને સતત ત્યાં ઊભી જ રહું છું, જરા બી વાર નથી લાગતી. અને આમાં કોઈ એલચી પાવડર નાખે છે, કોઈ લીમડાના પાન નાખે છે, શું કામ એને કે આપણું જે ઘી છે એનો કલર ચેન્જ કરવા માટે આપણે એટલી મહેનત શું કામ કરવી જોઈએ? જે છે એ ઓરિજિનલ ખાવ. હા, તમે સામાન્ય ડેરીનું દૂધ લેતા હોય તો તમારું વ્હાઈટ ઘી થશે, તમે ગોલ્ડ વાપરતા હશો તો ગોલ્ડ જેવો જ કલર આવશે. તો હું ગોલ્ડ વાપરું છું તો મારો ગોલ્ડ જ કલર આવવાનો છે. અને ઓલરેડી મારે થોડુંક ઘી પણ પડ્યું છે. અને વાતું વાતુમાં જોયું તમે કીટું કેટલું નીકળ્યું છે. મને એમ છે એક દોઢ ચમચીની અંદર જ હશે, ઝાઝું ઘી બન્યું છે અને કીટું પણ ઓછું છે. તો જો આટલું ઘી મારે છે ત્યાં બીજું ઘી રેડી થઈ ગયું છે. એ પણ જોઈ શકો છો, ગોલ્ડ ઘી જ છે. મારે બે કિલોનો ઘીનો ડબ્બો છે આ, તો આરામથી મારું બે કિલો ઘી રેડી થઈ ગયું છે પાછું. ફ્રેન્ડ, જો મારો વિડીયો તમને ગમે, મારી વાત કાંઈ ગમે, તમને કાંઈ મારું યુઝફુલ લાગે ફ્રેન્ડ, તો જરૂરથી ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આપણું જે કીટું છે એ સાવ તરીએ બેસી ગયું છે, કારણ કે તરત ને તરત હું ગાળતી નથી, થોડી વાર એને ત્રાસું કરીને થીજી દેવા દઉં છું, પછી આપણે ગાળીએ તો કીટું પણ આપણું તપેલામાં જ છે. આ એકદમ ઓરિજિનલ રીત છે ઘી બનાવવાની, ખાસ આ રીતે બનાવજો ફ્રેન્ડ. અને જૂના ઘી સાથે મેં મિક્સ કરી દીધું અને ગરમ ગરમ ઘી છે તો બધું જ આપણું ઘી એક સરખું થઈ જશે. અને કહેવાય છે કે ઘીની કોઈ ડેટ છે જ નહીં, ડેટ ફેલ થતી જ નથી. પાંચ વર્ષ પછી ઘી એવું ને એવું રહે છે અને પાંચ દિવસનું ઘી હોય એ પણ એવું ને એવું રહે છે. હવે આ ઘી ઠંડુ થઈ જશે પછી હું ફ્રીજમાં રાખી દઈશ અને પછી જોઈ લ્યો, ફ્રીજમાંથી બહાર લીધા પછી કેટલું સરસ ઘી થઈ ગયું છે. છે ને યલો કલરનું, કાંઈ જ નાખ્યું નથી. ફૂલ બ્લોગ તમારી સાથે સામે જ કર્યો છે. તો ચાલો ફ્રેન્ડ, આપણે નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. અને હા ફ્રેન્ડ, સબસ્ક્રાઈબ કર્યા વગર બિલકુલ ન જાતા અને મારો વિડીયો બને એટલો શેર કરો અને મને ખૂબ મદદ કરો, કારણ કે તમે મારા શોર્ટ વિડીયા તો બહુ જ એન્જોય કરો છો. આવી રીતના આશા છે કે તમે મારા લોંગ વિડીયો પણ એન્જોય કરશો. તો ઘીને આપણે રાખી દીધું એની જગ્યા ઉપર. ચાલો, નવા વિડીયો સાથે, નવી વાતો સાથે.